તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો આજે આપણે દાખલો ગણવાના છે. અહીંયા આપણને શું દાખલો આપ્યો છે? બે એવી સંખ્યાઓ શોધો કે જેમનો સરવાળો 27 હોય અને ગુણાકાર કેટલો હોય? 182 થાય. તો ચાલુ કરીએ આપણે. તો અહીંયા ધારો કે આપણે નાની સંખ્યા કઈ છે? એક્સ લઈ લીધી, બરાબર છે? હવે સરવાળો કેટલો આપણને આપ્યો છે? 27. તો બીજી સંખ્યા કેટલી થાય? 27 માઇનસ એક્સ થાય. તો હવે ગુણાકાર કેટલો છે? 182. તો હવે અહીં બંને સંખ્યાઓનો ગુણાકાર કેટલો છે? 182. એટલે કે એક્સ અને 27 માઇનસ એક્સનો ગુણાકાર કેટલો થશે? 182. તો અંદર ગુણાય એક્સ ગુણ્યા 27 એટલે કે 27 એક્સ અને એક્સ ઓછા એક્સ એટલે કે એક્સ સ્ક્વેર થાય ગુણાકારમાં, બરાબર 182. 27 x minus x square minus 182 બરાબર 0. આ તો તમને આવડતું જ હશે. હવે અહીંયા ઓછાની નિશાની છે એટલે કે બધાને ઓછા વડે ગુણવાના, એટલે કે જે ઓછા હોય એ વત્તા થઈ જશે. તો અહીંયા જુઓ, એક્સ સ્ક્વેર માઇનસ 14 એક્સ ઓછા 13 એક્સ પ્લસ 182. આ કઈ રીતે આવ્યું તમને ખબર હશે. અહીંયા 27ના ભાગ 182ના ભાગ પડ્યા, જેથી 27 આવે. એટલે 14 અને 13નો ગુણાકાર કેટલો થાય? 182. અને બેનો સરવાળો કેટલો થશે? 27. તો અહીંયા એક્સ કોમન નીકળે એટલે કે બહાર નીકળ્યા, એટલે કે એક્સ કૌંસમાં એક્સ માઇનસ 14. એ જ રીતે અહીંયા શું બહાર નીકળશે? સામાન્ય 13, એટલે કે ઓછા 13 બહાર નીકળ્યા, એટલે કે અંદર રહેશે એક્સ માઇનસ 14. એક્સ માઇનસ 13 અને એક્સ માઇનસ 14 બરાબર 0. એક્સ માઇનસ 13 બરાબર 0, તો એક્સ બરાબર કેટલા આવે? 13. તેવી જ રીતે એક્સ બરાબર એક્સ ઓછા 14 બરાબર 0, તો એક્સ બરાબર કેટલા આવે? 14.